rajkot થી રાજકોટ પોલીસ વિભાગની પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમને આજે એક મોટી સફળતા મળી હતી. આ તકે વાત કરીએ તો ગત બે હજાર સત્તરના વર્ષમાં રાજકોટના gandhidham પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા યુનિવર્સિટી રોડ પાસે ફ્રૂટની લારી રાખવા જેવી નજીવી બાબતે ફ્રૂટની ધંધાર્થી પિતા પુત્ર પર છરી જેવા ધારદાર હથિયાર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. જે બાદ ઘટનામાં સામેલ જાવેદ મેમણ, મોહમ્મદ મેમણ અને હુસેન મેમણ નામના ત્રણેય શખ્સો ફરાર થઈ ગયા હતા. જે બાદ રાજકોટ પોલીસ દ્વારા ઘણા સમયથી ભરવાડ પિતા પુત્રની હત્યાના ત્રણેય આરોપીને પકડવા બંધ બારણે તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ રાજકોટ પોલીસ વિભાગની પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમને ખાનગી રાહે બાતમી મળતા પેરોલ ફર્લો પોલીસ ટીમ દ્વારા આ ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હતા. કઈ રીતના આખું આ ઓપરેશન પાર પડ્યું અને કેવી રીતની આખી આ કામગીરી?
અ, rajkot શહેર gandhidham પોસ્ટેના બે હજાર સત્તરના ડબલ મર્ડરના આરોપી અ, તેમજ ahmedabad શહેર કાગડાપીઠ પોલીસ સ્ટેશનના બે હજાર ચૌદના મર્ડરના આરોપીઓ, ત્રણ આરોપીઓ છે. આ ત્રણેય આરોપીઓ છેલ્લા રાજ છેલ્લા ત્રણ વર્ષથી rajkot તથા ahmedabad મધ્યસ્થ જેલ ખાતેથી ત્રણ વર્ષથી પેરોલ જમ્પ હતા, જેમના નામ છે જાવેદ મુસા કામદાર, મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા ઉર્ફે નઝીર મોહમ્મદ જાવેદ મુસા મેમણ તથા મોહમ્મદ હુસેન ઉર્ફે રાજા અ, જાવેદભાઈ કામદાર. આ ત્રણેય આરોપીઓને પકડવા rajkot શહેર પેરોલ ફરલો ટીમ સતત પ્રયત્નશીલ હતી અને પેરોલ ફરલો ટીમના પીએસઆઈ જગત તેરૈયા તથા તેમની ટીમ દ્વારા આ ત્રણેય આરોપીઓને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પકડવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ rajkot શહેર, ahmedabad શહેર તથા junagad માં ખૂન, ખૂનની કોશિશ તથા મારામારીના નવ ગુનાઓ દાખલ છે. આ આરોપીઓ પૈકી બે આરોપીઓ જાવેદ મુસા કામદાર તથા મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા નઝીર મહેમદ જાવેદ મુસાભાઈ મેમણ બંને બે હજાર ચૌદમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં ahmedabad મધ્ય જેલમાં હતા, ત્યારે તેઓ બે હજાર સત્તરમાં પેરોલ જમ્પ થયા હતા અને એ પેરોલ જમ્પ દરમિયાન તેઓએ gandhidham પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબલ મર્ડર કરેલ છે. હાલ આ ત્રણેય આરોપીઓને અ, પકડી અને ahmedabad અ, તથા rajkot મધ્યસ્થ જેલ મોકલવાની તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ આરોપીઓ અત્યાર સુધી ફરાર કેવી રીતના રહ્યા હતા, ક્યાં હતા અને કેવી રીતનું આખું આ ઓપરેશન પાર પાડ્યું?
આ આરોપીઓ બે હજાર સત્તરમાં, આમાં પૈકીના બે આરોપીઓ અ, મ- જાવેદ અને મોહમ્મદ, એ બંને બે હજાર સત્તરમાં કાગડાપીઠ પોલીસ.